વ્યારા સોનગઢ સહિત તાપી જિલ્લામાં બસો ને ચોવીસમી જલારામ જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરોમાં યજ્ઞ, મહાપૂજા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું. તાપી જિલ્લામાં વ્યારા અને સોનગઢ નગરમાં શ્રી જલારામ બાપાની બસો ને ચોવીસમી જન્મ જયંતિ ભવ્ય કાર્યક્રમ સાથે ઉજવાઈ હતી, જેમાં મહાપૂજા, મહાયજ્ઞ સાથે મહાઆરતી, મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે જય જલારામ બાપાના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
ઓગણીસો ચોર્યાસીથી હું જલારામ બાપાને મંદિરે પ્રાર્થના માટે, પૂજા માટે, શોભાયાત્રા માટે, તમામ માટે હું સતત હાજર રહું છું.
કેવું લાગે છે એ?
એકદમ ભવ્ય અને સુંદર સરસ પ્રોગ્રામ થયા છે. આજ સુધીમાં કોઈ તકલીફ નથી. ભંડારા, જલારામ બાપાના ભંડારા ખૂબ, એમની કૃપા ખૂબ છે, એને લઈને આપણે અહીં ભંડારો પણ ખૂબ સરસ થાય છે.
આજ રોજ બસો ચોવીસમી જન્મ જયંતિ જલારામ બાપાની ઉજવાઈ રહી છે. વ્યારા નગરની અંદર એકતાલીસ વર્ષથી મંદિરનું નિર્માણ થયું છે અને ત્યારથી સતંતર સદંતર દર જન્મ જયંતિ દિવસે ભંડારો થાય છે. તે જ રીતે આજે પણ ભંડારાની આયોજન થયું છે. સવારે પાંચ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગે પ્રભાત ફેરી વ્યારા નગરના લોકો સાથે આવ્યા હતા. છ વાગે, સવારે છ વાગે લોકોએ આરતીનો લાભ લીધો. આવો મને આરતી સવારે દસ વાગ્યાથી શરૂ થઈને અત્યારે પૂર્ણ થઈ છે.
જલારામ બાપાની બસો ચોવીસમી જન્મજયંતિ જલારામ મંદિર એક એક છેલ્લા એકતાલીસ વર્ષથી ઉજવાઈ રહી છે. જલારામ બાપાની અસીમ કૃપા વ્યારા નગરજનો, શ્રદ્ધાળુઓ, હરિભક્તો, જલારામના ભક્તજનોને સબ પ્રેરણા મળે અને આશીર્વાદ છે અને પ્રગતિ કરે એવી શુભેચ્છા સાથે સંદેશો આપે છે અને આશીર્વચન આપે છે. અને જલારામ મંદિરે છેલ્લા એકતાલીસ વર્ષથી ભંડારાનું સતત આયોજન કરે છે.
બસો ચોવીસમી જલારામ જયંતિ નિમિત્તે જલારામ મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. સવારે આજે મહાપૂજા અને અભિષેક કરી, આરતી કરી જલારામ બાપાની મનોકામના અમે માનીએ છીએ. એના માટે આજે ભંડારો કરી ગામના લોકો આજે બધા અહીંયા આવે છે.
જલારામ મિત્ર મંડળ દ્વારા પાછલા કેટલા વર્ષથી ભંડારો મહાપ્રસાદીનું આયોજન થાય છે?
દસ વર્ષથી આશરે અમે અહીં ભંડારો કરીએ છીએ. જલારામ મિત્ર મંડળથી બધાનો સહકાર મળી રહે છે. ગામના બધા અમને સહકાર આપવા પણ આવે છે.